પોરબંદરની ખાસ જેલ ખાતે ભાઈ બહેનના પવિત્ર પ્રેમના તહેવાર એટલે કે રક્ષાબંધનની ઉજવણી કરાઈ હતી, ત્યારે ભાઈઓને રાખડી બાંધતી વખતે અનેક બહેનોની આંખો છલકાઈ હતી, જેથી ખાસ જેલ ખાતે લાગણીભર્યા દ્રશ્યો સર્જાયા હતા. પોરબંદરની ખાસ જેલમાં રક્ષાબંધનના પાવન દિવસે લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. અહીં રહેલા કેદીઓને રાખડી બાંધવા માટે તેમના પરિવારજનો મોટી સંખ્યામાં આવ્યા હતા. કોઈ મહિનાથી તો કોઈ 2 મહિનાથી તો કોઈ 10 વર્ષ કરતા પણ વધારે સમયથી જેલમાં રહેલા કેદીઓ સાથે તેમના પરિવારજનોએ રક્ષાબંધનની ઉજવણી કરી હતી, જેમાં 100 કરતા પણ વધારે કેદીઓ રાખડી બાંધવા માટે તેમની બહેનો જેલ ખાતે આવી પહોંચી હતી. આ બહેનોએ કેદીઓને રાખડી બાંધી અને વહેલી તકે જેલમાંથી મુક્તિ મળે અને લાંબુ આયુષ્ય મળે તે માટે પ્રાર્થના કરી હતી. આ તકે અનેક બહેનોની આંખો છલકાઈ ઉઠી હતી તો કેટલાક બહેનોએ પોલીસ જવાનોને પણ રાખડી બાંધી અને રક્ષાબંધનની ઉજવણી કરી હતી. જેલમાં ભાવુક દ્રશ્યો જોવા મળ્યા હતા. જેલર પ્રવીણસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે ભાઈઓએ પણ બહેનોને ભેટ રૂપે ફૂલ છોડ આપ્યા હતા અને તેનો ઉછેર કરવા અને પર્યાવરણનું જતનનો સંદેશ આપ્યો હતો. બહેનો દ્વારા એવો સંદેશ પણ આપવામાં આવ્યો હતો કે આજના દિવસે ખુશી પણ છે અને દુઃખ પણ છે કે મારો ભાઈ જેલમાં છે, ત્યારે દરેક બહેન તેમના ભાઈઓને આવી રીતે રાખડી બાંધવા આવવું ન પડે તેવું જણાવ્યું હતું અને વહેલામાં વહેલી તકે જેલમાંથી ભાઈ બહાર છૂટી જાય અને દરેકની માફક સમાજમાં ભળી જાય અને શાંતિથી પોતાનું જીવન પસાર કરે તેવી પ્રાર્થના કરી હતી. ભાઈએ રાખડી બાંધતી વેળાએ બહેન અને ભાઈની આંખોમાંથી અશ્રુ સરી પડ્યા હતા. સમગ્ર માહોલ ગમગીન થયો હતો. કેદી ભાઈઓને પણ જાણે પોતાના કરેલા કૃત્યથી પશ્ચાતાપ થતો હોય તે રીતે પોતાના પરિવારના સભ્યોને જોઈ રડી પડ્યા હતા. જેલ દ્વારા પણ તમામ કેદીઓને મીઠાઈ વિતરણ કરવામાં આવ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
આજરોજ પોરબંદર ખાસ જેલ ખાતે રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે રક્ષાબંધનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. જે જેલનો આપણો મુખ્ય ગેટ છે ત્યાં બધી બેઠક વ્યવસ્થા કરવામાં આવેલી છે. જે બંદીવાન ભાઈઓ જેલમાં રહેલા છે એમના જે બહેનો છે એ રાખડી બાંધવા માટે આવતા હોય છે, એટલે કેદીને એ ચાંદલો કરી મોઢું મીઠું કરાવી અને એમના રક્ષાબંધનના ભાઈના આજીવન એની સુખ સંપત્તિ અને તંદુરસ્તી સારી રહે એ માટે આશીર્વાદ આપતા હોય. સાથોસાથ અમારા જેલના ડીજીપી શ્રી રાવ સાહેબના હકારાત્મક અભિગમમાં આ એક નવો પ્રયોગ અમે હાલ હાથમાં લીધો છે. એમાં સગી બહેનો એને રાખડી બાંધે એટલે જેલમાં કેદીઓ એની પાસે આપવા માટે કાંઈ હોતું નથી, એટલે નવતર પ્રયોગ તરીકે આપણે વૃક્ષનો એક પ્લાન્ટ આ બંદીવાન ભાઈ તરફથી બેનની એની યાદમાં આપવામાં આવેલ છે. એટલે આ પ્લાન્ટનો ઉછેર જતન કરી આરોપી જ્યારે જેલમાંથી બહાર નીકળે જામીન ઉપર કે કેસનો જે ફેસલ થાય અને એ વૃક્ષની સાર સંભાળ રાખી અને એની યાદમાં ફરીથી જે ગુનો કરી અને જેલમાં ના આવે એ માટેનો એક નવતર પ્રયોગ કરવામાં આવેલ. હાલની તકે જેલમાં 145 કેદીઓ રહેલા છે, એ પૈકી 13 પાકિસ્તાની છે. એ સિવાયના તમામ આરોપીઓની જે બહેનો છે એ રાખડી બાંધવા માટે આવી રહી છે અને હાલમાં આ કાર્યક્રમ ચાલુ છે. અને એક નવતર પ્રયોગ તરીકે સમાજમાં એક સારો મેસેજ જાય અને એક આપણું કલ્ચર સારું થાય કે ઝાડ છે, વૃક્ષ છે અને આપણે સારી રીતે ઉછેરી અને આપણું વાતાવરણ શુદ્ધ કરી શકીએ એવો અમારો અથાગ પ્રયત્ન છે.